હે મા મેલડી, બસ તારા દર્શનથી થાક ઉતરી જાય છે. રાતે મારા આ અબોલ જીવોનું ધ્યાન રાખજે માડી. પણ કોને ખબર હતી આજે કાળ મોફા ફેડીને ઊભો રહેશે. જુઓ, જંગલનો રાજા શિકાર કરવા આવી ચડ્યો.
ઓહ બાપ રે, આ તો સાક્ષાત મોત! આ લાકડીથી હું સાવજને કેમ રોકીશ? આજે તો બધું પૂરું થઈ ગયું. હે મા મેલડી, હવે મારી કોઈ તાકાત નથી. જો તું હાજરા હજુર હો, આજે તારા સેવકની લાજ રાખજે. મારી પશુડાને આ સિંહથી બચાવજે.
મારા ભગત સોમલા, તારા પશુનો વલવંકો નહીં થવા દઉં.
જુઓ તો ખરા, જેની ત્રાડથી જંગલ ધ્રુજે એ સાવજ આજે માં મેલડીના તેજ સામે થરથર કાંપી રહ્યો છે.
ખમ્મા માડી, ખમ્મા. તે આજે સાબિત કરી દીધું કે જેનો કોઈ નથી હોતો એની માં મેલડી હોય છે.